તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. પાટણ જિલ્લામાં સીઝનનો ખેતીલાયક વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે ત્યારે પાટણમાં પણ ખેતીલાયક વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા બે દિવસથી ધીમી ધારે વરસાદ વરસ્યો. પાટણ જિલ્લામાં સરેરાશ 50% વરસાદ નોંધાયો છે. તો ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. દિવેલ, કપાસ જેવા પાકને જીવતદાન મળ્યું છે. પાટણ જિલ્લામાં સીઝનનો ખેતી લાયક વરસાદ હાલમાં વરસી રહ્યો છે. તો છેલ્લા બે દિવસથી ધીમે ધારે વરસાદ વરસ્યો છે. પાટણ જિલ્લામાં સરેરાશ 50% વરસાદ નોંધાયો છે. દિવેલા, કપાસ તેમજ અન્ય કઠોળનું વાવેતર કરવામાં આવ્યું છે. તો ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે આ વરસાદ પાકને જીવતદાન આપતો હોય છે. ત્યારે પાટણમાં પણ ખેતીલાયક વરસાદ વરસ્યો છે. ધીમી ધારે વરસાદ વરસતા આકાશમાંથી કાચું સોનું વરસી રહ્યું છે, ત્યારે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. સરેરાશ 50% જેટલો વરસાદ પાટણમાં નોંધાયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, પાટણમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, વરસાદી ઝાપટાથી ખેડૂતો માટે રાહત છે, શું વિગત છે?
બંધ કરી, બંધ કરી. હલો, હા જી કૃષ્ણા, જે રીતે પાટણ જિલ્લામાં હમણાં ઘણા સમયથી વરસાદ શરૂ થયો છે અને જિલ્લામાં નોંધપાત્ર કહી શકાય એવો વરસાદ પડ્યો છે, તેને લઈને જે ખરેખર ખેડૂતો ઓગસ્ટ મહિનામાં વાવેતર કરતા એમાં લગભગ 2,70,000 હેક્ટરમાં વાવેતર થયું છે અને જે 2,70,000 હેક્ટરમાં ખરીફ પાકમાં જે ગણતરી કરીએ તો કઠોળ છે, ધાન્ય છે, સાથે સાથે બીટી કપાસનું પણ સારા એવું વાવેતર છે.
જી અલ્કેશ.
અને જે રીતે અત્યારે હાલ વરસાદ એ ખરેખર સારા પ્રમાણમાં થયો છે. બીજી બાજુ જે કહી શકાય કે વાવેતરમાં અત્યારે હાલ બીટી કપાસ માટે ખૂબ જ સારું થયું છે અને કઠોળ સાથે સાથે જે એરંડાનો પાક છે, દિવેલાનો પાક છે, એ દિવેલાના પાકમાં પણ સારા એવા પ્રમાણમાં અત્યારે હાલ એને સારા એવા પ્રમાણમાં પોષણ મળ્યું છે. અને અત્યારે જે પાટણ જિલ્લામાં વાવેતરની જે થોડો વરસાદ થયા ચિંતા થતી હતી, એ ચિંતા અત્યારે હાલ ખેડૂતોએ રાહત થઈ છે અને હવે ખરેખર સારા પ્રમાણમાં એવો વરસાદ થયો. જી કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે.